નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
બ્રહ્માકુમારીઝ કલા અને સંસ્કૃતિ વિભાગ દ્વારા પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટનું રાજભવન ખાતે ઉદ્ઘાટન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટ 2024થી 25નું ઉદ્ઘાટન સંપન્ન. આજે ગાંધીનગર રાજભવન ખાતે મોટી સંખ્યામાં ભારતભરના ડેલિગેટોની ઉપસ્થિતિમાં બ્રહ્માકુમારીઝ અને તેની ભગીની સંસ્થા રાજયોગા એજ્યુકેશન અને રિસર્ચ ફાઉન્ડેશનના કલા અને સંસ્કૃતિ વિભાગનો વર્ષ 2024થી 25નો વૈશ્વિક સંસ્કૃતિ પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટનું ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ઉદ્ઘાટન સંપન્ન થયું. આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી કલા સંસ્કૃતિ વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજયોગીની ચંદ્રિકા દીદી, બ્રહ્માકુમારીઝના કાર્યકારી સચિવ અને શિક્ષા પ્રભાગના અધ્યક્ષ રાજયોગી બ્રહ્માકુમાર મૃત્યુંજયભાઈ, બ્રહ્માકુમારીઝ આફ્રિકાના ડાયરેક્ટર રાજયોગીની વેદાંતિ દીદી, બ્રહ્માકુમારીઝ કૃષિ અને ગ્રામ વિકાસ વિભાગના અધ્યક્ષ રાજયોગીની સરલા દીદી, ફિલ્મ જગતના જાણીતા કલાકાર ચાંદ મિશ્રા, જયશ્રી બહેન, દીપકભાઈ અંતાણી, સ્મિતાબેન શાસ્ત્રી, કૃપા શાહ સહિત અનેક મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. રાજભવન ખાતે સવારે 10 વાગ્યા કલાકે આ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. કલા સંસ્કૃતિ વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ બીકે ચંદ્રિકા બહેને પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટમાં કલા સંસ્કૃતિની ભૂમિકા સમજાવતા વર્ષ 2024થી 25ના સંપૂર્ણ પ્રોજેક્ટની રૂપરેખા આપી હતી. ત્યારબાદ મંચસ્થ અને આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પરમાત્મા પિતાનું આહ્વાન કરવામાં આવેલ. શ્રી આચાર્ય દેવવ્રતજીએ બ્રહ્માકુમારી કલા સંસ્કૃતિ વિભાગના આ પ્રોજેક્ટને બિરદાવ્યું હતું અને કલા સંસ્કૃતિના ઉપયોગથી વૈશ્વિક પ્રેમ, શાંતિ અને સદભાવના ફેલાવવાની ભાવનાને પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. મૃત્યુંજય ભાઈજી અને વેદાંતિ બેને પોતાની શુભેચ્છા વ્યક્ત કરી હતી. આચાર્ય દેવવ્રતજીએ વિવિધ પ્રાચીન ઉદાહરણો, શ્લોકો અને ભારતીય ધરોહરની વાતો સાથે સંસ્કૃતિની સમજ આપી હતી. કાર્યક્રમનો શુભારંભમાં પ્રાર્થના, વાદ્ય ગીત અને વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિ સાથે કળા અને સાંસ્કૃતિક વિભાગની ગતિવિધિઓને એક સાંસ્કૃતિક નૃત્ય નાટિકાના માધ્યમથી સ્પષ્ટ કરવાનો સુંદર પ્રયાસ કરવામાં આવેલ, જ્યારે સમાપન રાષ્ટ્રગીતથી કરવામાં આવ્યો હતો. ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે તારીખ 18 ફેબ્રુઆરીને રવિવારે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ શિલ્પ આરંભ ગિફ્ટ સિટી હાફ મેરેથોન 2024માં ગાંધીનગર સરગાસણ ખાતે રહેતા દંપતી રાજેશ્રીબેન પરમાર 50થી 55 એજ ગ્રુપમાં બીજા ક્રમે અને રજનીકાંત પરમાર 55થી 60 વર્ષના એજ ગ્રુપમાં ત્રીજા ક્રમે વિજેતા થયા હતા. આ બંને વિજેતાઓને મેડલ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.